મહારાષ્ટ્રના કોલ્હાપૂરના વેપારીને સસ્તામાં સોનું આપવાની લાલચ આપી મહારાષ્ટ્રથી ગુજરાત બોલાવ્યા બાદ 2 કિલો સોનાના બદલામાં 45 લાખ રૂપિયા લઈ બલેશ્વર પાટિયા નજીક એક હોટલના કમ્પાઉન્ડમાં મળી ડુપ્લિકેટ પોલીસ બોલાવી છેતરપિંડી કરી 45 લાખ રૂપિયા લઈ ફરાર થયેલા રીઢાઓને પોલીસે ઝડપી પાડ્યા છે.
મહારાષ્ટ્રના કોલ્હાપુર જિલ્લાના દંગોડા બસગોડા પાટીલ નાવને ગામમાં ગત વર્ષે લોકડાઉનના સમયમાં મુંબઈ થાણે રહેતા અલ્તાફ શેખ લોકડાઉન કારણે ફસાઈ ગયો હતો. થોડો સમય ત્યાં રહ્યા, જેથી તેઓની મુલાકાત દંગોડા પાટીલ તેના બે મિત્રો સાથે થઈ હતી. થોડા સમય બાદ અલ્તાફ પોતાના વતન ગયા બાદ તેઓએ દંગોડાભાઈને ફોન કરી જણાવ્યું કે બજાર ભાવ કરતાં સસ્તા ભાવે સોનું આપે એ ઈસમને હું જાણું છું, તમારે જોઈતું હોય તો કહેજો. જેથી દંગોડાભાઈ અને તેના બે મિત્રો અલ્તાફને મળવા મુંબઈ થાણે ગયા હતા. ચાચાએ દંગોડા પાટીલ અને તેના મિત્રોને 30 ગ્રામની સોનાની બિસ્કીટ આપી હતી. બજાર ભાવ કરતાં પ્રતિ તોલે 5000 સસ્તા ભાવે જણાવ્યો હતો. દંગોડાભાઈ પોતાના ગામના સોની પાસે આ બિસ્કીટની ખરાઈ કરાવતા સોનું સાચું હોવાનું જણાવ્યું હતું, જે તેઓ પાસે હજુ 2 કિલો સોનું બજાર ભાવ કરતાં સસ્તું પડ્યું હોવાનું જણાવ્યું છે. જે ગત 24મી સપ્ટેમ્બરના રોજ દંગોડભાઈ તેના મિત્ર મોહમ્મદ ચાચાએ દંગોડાભાઈને એક દિવસ હોટલમાં રોકાવા જણાવ્યું અને જે બાદ બીજા દિવસે 25મી સપ્ટેમ્બરના રોજ તેઓએ બલેશ્વરની સીમમાં મુંબઈ અમદાવાદ રોડ પર આવેલા ખેતેશ્વર હોટલ પર આવવા જણાવ્યું હતું. જ્યાં બીજી ગાડીમાં સોનું છે, એક બાજુ પૈસા આપો અને બીજી ગાડીમાં સોનું છે તેઓને આપવાની તૈયારી બતાવી હતી. તે બાદ થોડા સમયના અંતરે અન્ય એક કાર પણ આવી, જેમાં સોનું હોવાનું જણાવી દંગોડાભાઈએ ચાચા સાથે બેઠેલા હાજી અને અન્ય એક ઈસમ રૂપિયા ભરેલું બેગ લઈ નીચે ઉતરી જતા તે સમયે એકાએક અન્ય કારમાં પોલીસના યુનિફોર્મમાં કાર લઈને 3 ઈસમ આવ્યા હતા અને ચાચા તેમજ અન્ય ઈસમને લઈ હાથકડી પહેરાવી કારમાં બેસાડી બંને કાર લઈ દંગોડા પાટીલ તેમાં મિત્રોની પૂછપરછ કરી ચાલી જવા પામ્યા હતા. થોડા સમય બાદ દંગોડા પાટીલ તેના મિત્રોએ ઠગાયા હોવાનું જણાતા જ આવતા પલસાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
સોનું ખરીદી લાવી સસ્તા ભાવે વેચી દે, સસ્તા ભાવે પોતે આપી દેશે એવી એ લોકો મોડસ ઓપરેન્ડી છે. કોઈને પહેલાં સોનું બતાવે, સાચું સોનું બતાવે અને કહે કે ભાઈ અમે તમને સસ્તામાં સોનું આપીશું, એવી લાલચ આપી. પહેલાં તો ખરાઈ કરે ત્યારે સાચું સોનું જ હોય છે. બાદમાં આ લોકો જે હોય છે ડુપ્લિકેટ સોનું લાવી અને પછી જે પણ પૈસા હોય કે પોલીસ આવી રહેશે એવું બીક આપી અને પોતે પૈસા લઈ લેતા હોય છે.
સાહેબ, અન્ય આ ગુનાની અંદરમાં કેટલા સંડોવાયેલા છે?
અત્યારે 3 આરોપીની ધરપકડ ચાલુ કરી છે, અટક કરી છે. બીજા આરોપી પણ સંડોવાયેલા છે, એમની તપાસ ચાલુ છે.
સસ્તું સોનું આપવાની લાલચમાં 45 લાખની છેતરપિંડીની ફરિયાદ પલસાણા પોલીસ સ્ટેશનમાં નોંધાતા પલસાણા પોલીસ પણ હરકતમાં આવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પલસાણા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી પોલીસ દ્વારા ગુનામાં વપરાયેલી ગાડી સાથે 3 જેટલા આરોપીઓને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી પાડવામાં આવ્યા છે. આ તેઓ પાસેથી પોલીસ દ્વારા રોકડા રૂપિયા 37,90,000 તથા ગુનામાં વપરાયેલા અર્ટિગા ગાડી અને મોબાઈલ ફોન મળી કુલે રૂપિયા 43 લાખનો મુદ્દામાલ પણ કબજે કરી 3 આરોપીની ધરપકડ કરી છે.
લીધું છે ને મેં પલસાણા પોલીસ સ્ટેશને પછી ટીમ બનાવી, માર્ગદર્શન ઉચ્ચ અધિકારીનું માર્ગદર્શન લઈ અને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ઈ ગુજકોપ, પોકેટ કોપનો ઉપયોગ કરી અને પોતે આ જે ગુનામાં સંડોવાયેલા આરોપી ગાડી એ બાબતે તપાસ કરી અને એમણે ગણતરીના કલાકોમાં આ જે આરોપીઓ છે એ આરોપીની ધરપકડ કરી આરોપીઓ ચાચા ઉર્ફે યુનિસ પટેલ, ઝુલ્ફિકાર અને પ્રવીણ છગનભાઈ પટેલ રહે ધરમપુરવાળાને અટક કરી અને એમની પાસેથી મુદ્દામાલ 37 લાખ રૂપિયા કબજે કરેલ છે અને એ ગુનાના કામે વપરાયેલ અર્ટિગા ગાડી પણ કબજે કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
આમ આરોપીઓની ઇમેજ કંઈક અલગ જ હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર એવા ચાચા ઉર્ફે યુનુસ પટેલ તથા તેના સાગરીતો પોતે સાચું સોનું ખરાઈ કરી લાવી સસ્તા ભાવે વેચી દઈ ભોગ બનનાર વિશ્વાસ જીતી લઈ તેઓને મોટા જથ્થામાં સસ્તું સોનું આપવાની લાલચ આપી પૈસા લઈ પોતાની જગ્યાએ બોલાવી તે ઉપર ખોટી રેડ કરવાનું નાટક કરી પૈસા લઈ ફરાર થઈ જતા પામ્યા હતા. તેનો આજે હાલ તરકટ બહાર આવવા પામ્યું છે. Yasir Kagzi, G 24 News, Bardoli.